આજ હું ભગવાને કેવો લાભ દીધો.
હા,
અને આવો પ્રથમ કેટલી ચૌદ અને ઓગણી ના લગ્ન કર્યા.
હા,
ચૌદ પછી ઓગણી અને અઠાવન. શાબાશ રાજીયા.
હા, એ ઘટે નહીં.
ઘટે નહીં કે મો મજા ઈદી છે અને તમો કીમે ઈદી.
બહુ. હા,
આમે.
કે બેની બારમતી તી દાદાજીની ડેલીએ, ફોરેલું ફૂલ જાણે વાલપની વેલીએ, બેની બારમતી તી દાદાજીની ડેલીએ. તમારે ત્યાં દીકરી બાર પ્રસંગમાં હું આ બોલ્યો હતો લગભગ.
વૈદેહીના લગ્નમાં.
હા, વૈદેહી બેનના લગ્નમાં. બાંધ્યા મીંઢોળ બેની ની જંપી ગઈ જીભલડી, અને પગડા ઠેરાઈ ગયા મલાજાની બેડીએ, બેની બારમતી તી દાદાજીની ડેલીએ.
નમસ્કાર, હું દિનેશ સિંધવ, વિશેષ વિથ દિનેશમાં તમારું સ્વાગત છે. ગીર નેહડાની ચારણ સમાજની અઠ્ઠાવન દીકરીઓને રાજભા ગઢવી પરણાવી રહ્યા છે અને આ ભાઈને આજે પાઘડી બાંધવી જરૂરી છે અને પાઘડી કોને બંધાય આપણને ખબર છે. બહુ સરસ કામ એ કરી રહ્યા છે. તો એમના વડીલ જે છે, ચારણ સમાજની એક પરંપરા છે, એમના લગ્ન પણ જુદા પ્રકારના છે. એક આપણી જૂની પરંપરાઓ એ લોકોએ જાળવી રાખી છે. આજે મોડર્ન ભલે બન્યા હોઈએ આપણે, તો એક પાઘડી એ આ વડીલ છે બાંધશે રાજભાને, એટલે એક પાઘડી એમને બદલાવાની છે, પછી એમની સાથે વાતચીત કરીશું. પહેલાં તમે આ થોડા દ્રશ્યો જુઓ કે પાઘડી બાંધતા પહેલાં પણ આ રીતે પાઘડી તૈયાર કરવી પડે છે.
ઓલે ઊંધી પાટલી છે એટલે નહીં તો મેં ફીટ કરી કીધું કરી ન હવે.
એવું થયું. હા,
અને આ કહેવાય, આ મેકર કહેવાય.
આ કન્યાના બાપની પાઘડી છે,
બરાબર.
પછી આમાં અટિયારી આવે.
કન્યાના બાપની. હું અત્યારે બાપ કેવું ને.
ઓકે, કન્યાના બાપની પાઘડી આ પ્રકારની હોય.
હમ
હા, કન્યાના બાપની પાઘડી.
બરાબર. તો આ ઘણી બધી દીકરીઓનો ભાઈ છે, ઘણી
હા,
હા, બધી દીકરીઓનો બાપ જ કહેવાય ને.
બધી દીકરી. બિલકુલ. શું કહેશો?
બહુ રાજભા અમારો ભાણેજ થાય છે અને અમને તો બહુ મોજ આવે.
એમ શું કહેશો?
રાજભાઈ અમને ઉધારી દીધા.
આજે આપણે આ ત્રીજી વાર
આ આ લોકો કોક કહે ને અવતારી પુરુષ, આ એનો અમારા અવતારી પુરુષ છે.
અરે ના ના, એવું ઠીક.
હા ખરેખર, નકે એટલું ભણેલ નથી, કંઈ નથી, અને તો માતાજી આધારે જ એને બધું ઉકલ્યું. કોક સરસ્વતી એને બેહી ગઈ, રીધે બેહી ગઈ.
આજે દીકરીઓના લગ્ન કરાવીએ છીએ આપણે ત્રીજી વખત. એના વિશે વાત કરવી જ છે, પણ પહેલી વાર આ સંકલ્પ જે તમે કર્યો એના વિશે વાત કરો કે આ વિચાર કેવી રીતે આવેલો?
સમૂહ લગ્ન એ તો ઈચ્છા તો ઘણા સમયથી હતી અને એમ કે કંઈક કરવું જોઈએ આમાં ગીરમાં બધે આવું થવું જોઈએ. વધારે બાપાનો ઈચ્છા બહુ હતી. બાપા તો બહુ કહેતા, એટલે મૂળ વિચાર બાપાનો હતો. બાપાનો બાપાને કંઈક નાયત માટે કરવું, નાયત જમાડવી અને એવું બહુ હતું એને. એટલે એ કીધા કરતા આ બધું નાયત જમાડવીને. મેં તમને કીધું ને બાપાને કીધું હરિદ્વાર આપણે જવું, બે વર્ષથી હું કહેતો, એટલે યાત્રા કીધું કરાવી દઉં. તો એ કે મારે નાચ છે એ ગંગા છે ને એ જ હરિદ્વાર છે, એ નિહાળે નિહાળે બધા જાય. એટલે એમની પણ ઈચ્છા હતી અને લોકો એ બાને જોડાય, એક થાય, એકાબીજાને ભેગા થતા હોય તો પોતાના લાગે, એક સાથે પ્રસંગ આવડો મોટો થઈ જાય તો સમયથી લઈ આર્થિક રીતેથી લઈ અને આ યુગમાં જરૂરી છે, ખૂબ થાય છે ને આ સમૂહ લગ્ન બધે. તો આ થોડું નેહડા અમારા રહ્યા એટલે એમને હજી વિચારોમાં થોડુંક ઓલું હોય એટલે ધીરે ધીરે થતા થતા પણ માતાજીની કૃપા થઈ ગઈ કે તાત્કાલિક સ્પીડમાં સંખ્યા વધતી જાય છે.
બરાબર.
એટલે પહેલી વખત ચૌદ, ઓગણીસ, અઠ્ઠાવન.
પહેલી વખત કેટલી દીકરીને પરણાવેલી? ઓકે, બીજી વખત? અને આ વખતે આપણે અઠ્ઠાવન દીકરીઓને અને ગાયોનું દાન આપવાના છીએ.
હા, ગાયું આપણે પહેલી વાર નહીં, બીજી વાર કર્યું ત્યારે દૂધની ગાયું બધી આપી હતી. તો ઓલું કહે ને કે આપણે કાંઈક સારું કરીને તો અસ્તિત્વ મદદ કરે, એ પાકું છે. તો આ વખતે સત્તાધારથી બાપુએ કીધું કે મારે અમારે ગાયું અમારે દેવ્યું છે, તો ઓળખ્યું ટૂંકમાં દૂધની ગાયું નહીં પણ મોટી ઓળખ્યું છે, કોઈ વરસદીમાં કે એનાથી ઉપર કે એમ વ્યાય રીતે થઈ જાય, વ્યાય એવી એ રીતે છે સરસ, પણ એકદમ અદ્ભુત સત્તાધારની ગાયું. તો આપા ગીગાની ગાયુંનો એ વેલો, તો એ બધી એમને કૃપાથી બધું થઈ ગયું.
હમ
અને સનાતનમાં ગાયોનું તો બહુ મોટું મહત્ત્વ છે, એટલે ખૂબ રાજીપો છે.
બિલકુલ. તમે આપા ગીગાને યાદ કર્યા છે, તમારા આપા તમને આજે કેટલા યાદ આવે છે?
હમ <laughs> એ તો આવે ને, પણ આ મંગળ અવસર છે, રૂડો અવસર, એટલે એમના આશીર્વાદથી આનંદ કરીને આગળ વધીએ. એ એને તો બહુ આનંદ હોય, અટાણે જાયલા ન રહેતા હોય અહીંયા, <laughs> આમથી આમ બધા મળતા હોય, ખોખારા ખાતા હોય.
હા,
હા
પણ એ ભગવાન જોડે, શિવ જોડે જીવ ગયો એ પછી આપણે આ લગ્ન કરાવીએ છીએ, તો મને લાગે આનાથી મોટી શ્રદ્ધાંજલિ કઈ હોય.
હા, તરત જ નજીકમાં બધું પાછું. એટલે આપણે કે ને ભાઈ પિતૃઓ માટે, એટલે કે પિતાજી માં વૈયા જાય એની પાસે આટલું એટલું કરવું, દાન કરવું જોઈએ, જમાડવું, તો આપણે એની જે થતું હતું એ તો બધું પંદર દિવસ સુધીમાં કર્યું. અસ્થિ પણ પધરાવી આવો. એથી ઉપર પાછું તરત જ આ લગ્ન આવ્યા આઠ દીમાં, એનું પત્યા પછી આઠ દિવસમાં. એટલે એ આટલું નાચ જમે, આટલી કન્યાદાન દીકરીઓના, એટલે એમના પુણ્ય છે આ બધા. તો આ બધું થયું.
હોસ્પિટલમાં હતા ત્યારે સમૂહ લગ્નની ચિંતા કરતા?
હા,
શું કહેતા તમને?
એટલે ત્યાં સુધી કે હું આમ રહી જાઉં તો સારું એમ, એને એક એટલું મનમાં હતું સમૂહ લગ્ન કરલો, નકર એ કોઈ દી જીવવું છે ને મારે એને વધારે આમ ઓલું હાજો થઈ જાય એવું કાંઈ એ મરવાનું તો કાંઈ નહીં. પોરના વિડીયામાં બોલ્યા તમે જોયું હોય તો. હવે મને સ્વર્ગમાં કોઈ રોકે નહીં, વયો જાત, કાંઈ ચિંતા નથી, આવા કામ કર્યું ને એટલે. પણ આ એને હતું થોડુંક કે સમૂહ લગ્ન ટપી જાવ તો સારું, પણ એ બધું લખાઈ ગયું એમાં કાંઈ.
બિલકુલ.
હા જી,
હા, મંગળ પ્રસંગ છે અને દીકરીના બાપ બન્યા છો તમે. અઠ્ઠાવન દીકરીઓને આજે તમે પરણાવવાના છો.
હા ભાઈ.
દીકરીને યાદ કરીને કશું ગાશો તો મને ગમશે.
દીકરીના મારું એક ગીત છે, એકાદી કડી લઈ લો.
હમ
કે બેની બારમતી તી દાદાજીની ડેલીએ, ફોરેલું ફૂલ જાણે વાલપની વેલીએ, બેની બારમતી તી દાદાજીની ડેલીએ. તમારે ત્યાં દીકરી બાર પ્રસંગમાં હું આ બોલ્યો હતો લગભગ.
વૈ વૈદેહીના લગ્નમાં.
હા, વૈદેહી બેનના લગ્નમાં. બાંધ્યા મીંઢોળ બેનીની જંપી ગઈ જીભલડી, અને પગડા ઠેરાઈ ગયા મલાજાની બેડીએ, બેની બારમતી તી દાદાજીની ડેલીએ.
ગુજરાતની એક પણ એવી ડેલી નહીં હોય, એક પણ ઘર નહીં હોય કે જ્યાં રાજભાને લોકો પ્રેમ ના કરે.
જી
અનેક પુરસ્કારો તમને હજુ પણ મળવાના છે, સન્માન મળે છે, પણ દીકરીઓને વડાવામાં જે સંતોષ અથવા તો જે અંદરથી તમને એ લોકોના આશીર્વાદ મળતા હશે, એ કેવી અનુભૂતિ થાય છે, શબ્દોમાં સમજવી છે.
જી, અદ્ભુત. પર હું છે ને ઓલું તમે કદાચ વિડીયો જોયો, ઇમોશનલ થઈ ગયો, ભાવુક થઈ ગયો. તો હું શું છે અહીંથી અમારે લીલા પાણી નેહ અહીં નજીક મારું આ ડુંગર જો હામો દેખાય છે ને અહીંથી આમ, એ અહીંયા જ છે મારું નેસ. તો પછી સોમાહે તો ત્યાં હોય, ઉનાળે ક્યારેક ક્યારેક દૂધના ઓલા પ્રમાણે અહીંયા રહેવા બે વર્ષ અમે રહી ગયા, બે આખા વર્ષ નહીં.
બે પાંચ મહિના શિયાળે ઉનાળે આવી, એવું બે વખત આવી ગયા અહીં રાજપરા. તો હું આ સ્થળે મને યાદ આમથી હું ખડનો ભારો લઈને આવતો, ઓળિયા ભારા હોય બહુ મોટા, આમ તો ધોડ્યો જતો હું, અહીંથી હું નીકળેલો છું આમ, અને એ ખડના ભારા લઈને આવતો હું, ધોડ્યો આવતો હું. એને બદલે આટલી દીકરીઓ અત્યારે વિદાય લઈને એ જોયું ને એમાં ઓલું થઈ ગયું. એટલે એ હરખનું હતું એ વખતે એમ.
હરખના આવું આવી ગયા હતા.
અત્યારે મને એ જ થાય છે, અહીંથી જ હું નીકળેલો છું, આમથી ભારા લઈને આવીને આમ ધોડ્યા જતા હોય, ખાડું ખંભામાં ભાતનો ઠેલો, અહીંથી મારું ખાડું આમ નીકળીને અહીં ગયું છે. એ પણ એક સમય હતો, બોલો કે વો ભી એક દોર થાય, એ ભી એક દોર હે. એટલે કાંઈક હશે પૂર્વજોના સારા પુણ્ય હોય અને માતાજી તો કલ્પના, આવું બધું સપનું હોય તો જ થાય, હાસીન કરવું અઘરું એવો મને વિચાર આવે, પણ આ તો હાસીન આવું થાય છે તો એ માતાજીની કૃપા હોય. આપણને નિમિત્ત બનાવ્યા એ આપણા પૂર્વ સૂર્યોનો અને માતાજીને વંદના, પૂર્વ સૂર્યોનો પણ ખૂબ ખૂબ આભાર. એમ
તો મિત્રો, રાજભા માને છે કે માતાજીની કૃપા છે, એ નિમિત્ત બન્યા છે, ભગવાનની કૃપા છે અને રાજભાને મોકો મળ્યો છે, કારણ કે દીકરીઓને પરણાવી
કે આમ આમ લે
એ સારું લાગશે.
અને એમને વડાવી, આનાથી કદાચ બહુ મોટું સારું કામ ના હોઈ શકે. તો રાજભાને એ પુણ્ય મળી રહ્યું છે. આપણે બધા માતાજીને ભગવાનને પ્રાર્થના કરીએ કે આ રાજભાને
એ તું તારું કામ કર.
દીર્ઘાયુષ્ય આપે, નિરામય સ્વાસ્થ્ય આપે, જેથી કરીને આ પ્રકારના સમાજ સેવાના કામ કરે. રાજભા ઘણી બધી દીકરીઓને આ ત્રીજી વખત પરણાવે છે, પણ ભાઈ તરીકે અને બાપ તરીકે કરિયાવર પણ આપે છે. શું કરિયાવરમાં શું શું આપ્યું બતાવો અને વાત કરો.
ચાંદીનું મંગળસૂત્ર, સોનાના હાકરા, સોનાનો દાણો.
દાણો પણ આપ્યો છે?
હા, દાણો આપ્યો છે અને બધોય કરિયાવર બેનું માનીને બધુંય દે છે.
બરાબર બરાબર.
અહીં કાંઈ અમારે લેવા નહીં દીકરી વાળાને. ગીર ગાય, હા, ગીર ગાય હોત
અને એક ગીર ગાય પણ આપે છે. બરાબર.
રાજભાઈ બધી દીકરીને બેન જેમ જ માને છે અને બેન જ એને કરી છે બધી દીકરીઓને, ચારણ સમાજની બધી દીકરીઓને. ઘણો ચારણ માટે સારું છે, ગરીબ બધી હોય એના માટે બહુ સારું છે. રાજભા ગઢવી અમારા સમાજ માટે બહુ સારો છે, ગૌરવ છે.
ગૌરવ.
હા.
અને બધા રાજી છે કે ભાઈ રાજભા જેવો ચારણ નહીં પડે, આટલી બધી દીકરીનો ભાઈ બન્યો, આટલી બધી દીકરીનો એ બાપ બન્યો છે.
હા,
તમારી દીકરીથી પણ વિશેષ કદાચ મને લાગે આજે આ બધી દીકરીઓ માટે લાગણી હશે, શું કહેશો?
જરૂર ભાઈ, લાગણી હતી એટલે તો આવડું મોટું કરી છે, હિંમત રાખીને કે આપણે નેહડાની દીકરીઓ હોય, ગરીબ હોય, ભલે બધાને મળી જાય એવું નથી કે ન મળે. ઘરમાં ઝૂંપડામાં રહેતા હોય એને એના પ્રમાણે તો એને જડી જ જાય અને આશાપત્ર બનાવીને એ દીકરીને હારે વળાવી દે. પણ અમને થોડુંક આ ભાગ મળ્યો આમ કે અમે આ બધું કરી.
અને ભગવાને નિમિત્ત બનાવ્યા છે, માતાજીએ નિમિત્ત બનાવ્યા છે. કરિયાવરમાં આપણે શું શું આપ્યું છે?
બસ બધા ઈ જ કરે છે, અમને એમ નથી થતું કે અમે કરીશી, એના હિસાબે જ થાય છે, આફેડું થાય છે.
કરિયાવરમાં શું શું આપ્યું છે દીકરીને?
ખરીવારમાં બધું ટોટલી વસ્તુ, કોઈ અડસઠ વસ્તુ, કોઈ વસ્તુ ઘટે એવું.
કુલ અડસઠ અડસઠ વસ્તુ.
મંગળસૂત્રથી લઈ
હા, મંગળસૂત્રથી માંડી દાણો, સાંકળા, બધું સાંકળા પહેરવાના પગના અને કપડાં બધું, ગાયનું દાન, કઈ વસ્તુ લગભગ તો દીકરીને કઈ ઘટશે જ નહીં, બધું આપ્યું છે.
ગાયબનું પણ દાન આપ્યું છે. બરાબર. આવું વિચાર્યું હતું કે આ જીવનમાં આટલું બધું નિમિત્ત બનવાનો મોકો મળશે?
નહીં, ક્યારે
ના ભાઈ, વિચાર્યું નથી, વિચાર્યા બારું ભગવાન અમને હારાએ રાખે છે.
ખાસ કરીને
બિલકુલ.
હા
નાનપણમાં અમે ભાઈ બહેને આવું કોઈ દી વિચાર્યું જ નથી. આ બધી ઉપરવાળાની કૃપા.
હા, કોઈ
તમે એમના ભાઈ છો,
હા,
હા, મોટા ભાઈ.
બરાબર ને? મોટા ભાઈ છે. તો બેનના ઘરે, આમ તો એના ઘરે જ પ્રસંગ છે ને, બેનના ઘરે, અને બેનના ઘરે આ એક મોકો મળ્યો છે, તો એક ભાઈ તરીકે કેવી લાગણી થાય છે?
એનું અદ્ભુત, એ વિષય ઉપર કાંઈ આમ બોલાય એવું નથી.
બોલાયું નથી.
અને આ બધા જે પ્રસંગો એટલો બધો જે રાજભા કરે છે, એટલે મને એમ થાય છે કે હું જ કરું છું અને અતિ આનંદ એમ એનો એ વિષય ઉપર કાંઈ અનુભૂતિ જ અલગ થાય.
જી જી. બેનનો ઇન્ટરવ્યુ જોયો હતો અમારા બંનેનો?
એમાં મને એમ થઈ ગયું કે મારાથી નાની બેન છે ને મારાથી એટલી બધી ડાય અને એટલું બધું સરસ બોલી, હું રાજીપો. અને એમાં બીજું કાંઈ નહીં પણ રાજીપો.
સમાજને છેલ્લો સંદેશ આપે છે, બધાએ બે વાર સાંભળવાનો છે. મિત્રો, મને કહેતા ગર્વ થાય છે અને વાત કરતા આપણી છાતી ગદગદ ફૂલે કે લીલા પાણીથી નીકળી અને લંડન સુધી જે આપણા તરવરા યુવાને સફર કરી અને આલસુરભાઈનું અવસાન થતું હોય અને સમગ્ર ભારત જેમની નોંધ લેતું હોય, માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પત્ર લખી અને શ્રદ્ધાંજલિ પાઠવતા હોય એવા આલહુરાપા અમને એમનો છેલ્લો ઓડિયો સંદેશ આપણે સાંભળીએ.
તમારે આ માયક દઈએ તો તમે બોલવું જ પડશે, પ્રેક્ટિસ કરવી પડે, એમને ના બોલે.
અરે બોલે ને ઈ બાપો બીજો રાજીપો વ્યક્ત તો ઈ કરા.
તે બોલો હાલો. હમ.
કામે થયું, છોકરીના લગ્ન થયા, જલસો થયો અને કઈ ઘટવાનું ના કે આજ હું ભગવાને કેવો લાભ દીધો.
હા.
અને આવો પ્રથમ કીધી ચૌદ અને ઓગણીના લગ્ન કર્યા.
હા.
ચૌદ પછી ઓગણી અને અઠાવન.
હમ.
શાબાશ રાજિયા.
હા, એ ઘટે નહીં.
ઘટે કે કે મો મજા ઈદી છે અને તમો કીમે ઈદી.
બહુ. હા.
આમે આતા જે એમાં તમાણી કેવો ભાવ રહ્યો અને કેવી મજા ઈદી.
ઈ ભણો, ઈ ભણો.
હા, અને એવા કરતા રે એવાને તમે આજથી અમે થોડોક સહકાર પ્રેરણા આપતા રહ્યો અને નાથ ભેળી થાય.
હા.
અને બીજા નંબર બે ઈ કે હું તો નિમિત્ત છા, પણ આ મારો નાથ મારી ભગવતીઓ ઈ હાકોટા કરતી છે અને તમે કોકને હિંમત આવે તે સહકાર દેયો અને નકે મળો રાજીઓ એકલો કરશે.
હમ. હા. હમ. હમ. વાહ.
હા, બધા જાતિને જાજી જાજી જય માતાજી, જય માતાજી.
એમની તમે તમારે આ માયક દઈએ તો તમે બોલવું જ પડે, પ્રેક્ટિસ કરવી પડે, એમને ના બોલે.
અરે બોલે ની બાપો બીજો રાજીપો વ્યક્તિ તો ઈ કરે.
તો બોલો હાલો. હમ.
કામે થયું, છોકરીના લગ્ન થયા, જલસો થયો અને સિંહ ઘટવાનું ન કે આજ હું ભગવાને કેવો લાભ દીધો.
હા. હા.
અને આવો પ્રથમ કીધી ચૌદ અને ઓગણીના લગ્ન કર્યા.
હા.
ચૌદ પછી ઓગણી અને અઠાવન.
હમ.
શાબાશ રાજિયા.
હા, ઈ ઘટે નહીં.
ઘટે નહીં કે મો મજા ઈદી છે અને તમો કીમે ઈદી.
બહુ. હા.
આમે આતા જે એમાં તમાણી કેવો ભાવ રહ્યો અને કેવી મજા આવી.
ઈ ભણો, ઈ ભણો.
હા, અને એવા કરતા રે એવાને તમે આજથી અમે થોડોક સહકાર પ્રેરણા આપતા રહ્યો અને નાથ ભેળી થાય.
હા.
અને બીજા નંબર બે ઈ કે હું તો નિમિત્ત છા, પણ આ મારો નાથ મારી ભગવતીઓ ઈ હાકોટા કરતી છે અને તમે કોકને હિંમત આવે તે સહકાર દેયો અને નકે મળો રાજીઓ એકલો કરશે.
હમ. હા. હમ. હમ. વાહ.
હા, બધા જાતિને જાજી જાજી જય માતાજી, જય માતાજી.
આમ.